નમસ્કાર, મારું નામ જગપાલ ભરાડ છે અને આ આપણા Junagadhના બધા બહુ જ ટેલેન્ટેડ કલાકારો છે. અમારી નાટકની ટીમ આજે ઉપરકોટ ખાતે જ્યારે ઉપરકોટને રિસ્ટોરેશન થયા, જીર્ણોદ્ધાર થયા અને બે વર્ષ પૂરા થાય છે, ત્યારે અહીંયા વિવિધ ઇવેન્ટ્સ છે, એની અંદર અમે લઘુ નાટક એટલે સ્કીટ પરફોર્મ કરવાના છીએ. અને ગુજરાત ટુરિઝમ અને પુરાતત્વ ખાતાના સહકારથી જે સવાણી હેરિટેજે આખું ઉપરકોટ રિસ્ટોર કર્યો છે એ બહુ જ બિરદાવા જેવી વાત છે. અને એનાથી વધારે બિરદાવા જેવી વાત એ છે કે બે વર્ષથી સવાણી હેરિટેજ છે મેન્ટેન બહુ સારો કરી રહી છે, મેનેજ બહુ સારો કરી રહી છે. અત્યારે તમે ઉપરકોટમાં નીકળો તો તમને કોઈ કચરો જોવા ન મળે, બધી જ સર્વિસીસ બહુ એક્ટિવ છે, ચાલુ છે. અને આજથી બે વર્ષ પહેલાં જ્યારે મુખ્યમંત્રીશ્રીએ ઉપરકોટને લોકો સમક્ષ ખુલ્લો મૂક્યો કે ભાઈ હવે જીર્ણોદ્ધાર થયેલો ઉપરકોટ નવો આપની સમક્ષ, ત્યારે બહુ બધી ભીડ આવી હતી અને લગભગ પહેલાં ત્રણ દિવસમાં છોતેર હજાર લોકોએ વિઝિટ કરી હતી. અને અમને અત્યારે જે આંકડો મળ્યો છે, આ બે વર્ષમાં પંદર લાખ લોકોએ ઉપરકોટની વિઝિટ કરી છે. એટલે Junagadhમાં ટુરિસ્ટ વધે છે એ બહુ ખુશીની વાત છે Junagadhના નાગરિક તરીકે અમારા માટે. અને બીજી ખુશીની વાત એ છે કે અમને કલાકાર તરીકે ઉપરકોટમાં આજે પરફોર્મ કરવા મળે છે આટલી સરસ હિસ્ટોરિકલ જગ્યામાં. અને
કયા પ્રકારનું પરફોર્મન્સ છે તમારું?
અમારું જે લઘુ નાટક છે એનો વિષય છે અડીખમ ઉપરકોટ, એટલે કે ઉપરકોટનો જે ઇતિહાસ છે ત્રેવીસો વર્ષ જૂનો છે. ચંદ્રગુપ્ત મૌર્યના સમયથી લઈને આખી જે હિસ્ટ્રી છે ઉપરકોટની, રા નવઘણથી લઈને બધાની, એની અમે વાત છે જે લઘુ નાટકમાં કરી છે. અને પછી સવાણી હેરિટેજ, ગુજરાત ટુરિઝમ, પુરાતત્વ ખાતું, ગુજરાત સરકાર એ બધા કઈ રીતે ઉપરકોટને રિસ્ટોર કરીને ફરીથી જીવંત બનાવી દીધો એની આખી વાત અમે કરી છે લઘુ નાટક.
આજે કેટલામાં વર્ષમાં આ પરફોર્મ, અગાઉના તમારા ક્યાં ક્યાં પરફોર્મ થયા છે?
Junagadhમાં અમે અવારનવાર નાટકો કરતા લઈએ છીએ. આણલદે છે, શ્વાસ શોધી આપું છું છે, પછી રિસેન્ટલી અમે કર્યું બલી ઓર શંભુ છે. તો અમે બહુ બધા નાટકો Junagadhમાં કરતા રહીએ છીએ. Junagadhની ઓડિયન્સ હવે આ બધા ચહેરાઓને ઓળખતી થઈ ગઈ છે અને અમારા નાટકોને સારો પ્રતિસાદ આપે છે. તો આજે એ જ વસ્તુ અહીંયા પણ ઉપરકોટ ખાતે અમે જે લઘુ નાટક દસ જ મિનિટનું નાટક છે, પણ ઓડિયન્સ
આ શેને લઈને નાટક હતું? આ
અડીખમ ઉપરકોટ
આ શેને લઈને હતો? આજે શેનો પ્રોગ્રામ હતો અહીંયા?
બે વર્ષ જે રિસ્ટોરેશનને પૂરા થયા છે ઉપરકોટના, એને લઈને આખો કાર્યક્રમ છે. લઘુ નાટકની સાથે સાથે ગરબાના પણ ગ્રુપ છે, રાસના પણ ગ્રુપ છે, અત્યારે ક્વિઝ ચાલે છે, બહુ બધા કાર્યક્રમ છે. અને અમે કલાકારો તરીકે